Raju Solanki સામે ગુજસીટોકની ફરિયાદ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે તેના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા ફરી એકવાર રાજકોટની ગુજસીટોક કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને આજે કોર્ટ દ્વારા વધુ રિમાન્ડ, જે સરકારી વકીલ છે તેમના દ્વારા વધુ રિમાન્ડ ન માગવામાં આવતા કોર્ટ દ્વારા રાજુ સોલંકી અને તેના સહિત ચાર આરોપીઓને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે અને આપણી સાથે તેમના વકીલો છે, તેમની સાથે વાત કરશું. સર, કઈ રીતની આજની સુનાવણી રહી ને કઈ પ્રકારની કોર્ટે આજે નિર્ણય આપ્યો?
જી, આજે કોઈ પ્રકારની સુનાવણી કરવામાં આવી નહોતી. તપાસ કરનાર એજન્સી દ્વારા તમામ આરોપીઓને આજરોજ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે અને કોઈપણ જાતની ફર્ધર રિમાન્ડની ડિમાન્ડ છે એ પ્રોસિક્યુશન તરફથી હતી નહીં, એટલે અત્યારે તમામ આરોપીઓને સુરત લાજપોર જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.
સર, આ સમગ્ર ગુજસીટોકની ફરિયાદ થઈ તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો રાજુ સોલંકીના વકીલ તરીકે?
ખરેખર અત્યારે જે જોવામાં આવે તો આના કરતાં પણ ઘણા ગંભીર આરોપીઓ આપણા રાજ્યમાં છે, જેના વિરુદ્ધ ગુજસીટોક હજી સુધી લાગુ કરવામાં આવી નથી. પરંતુ હાલના કેસમાં પર્ટિક્યુલર જોવામાં આવે તો આ જે પરિવાર છે એમણે જે ગોંડલના ધારાસભ્યના પુત્ર વિરુદ્ધ જે ફરિયાદ નોંધાવી છે એમાં ક્યાંક ને ક્યાંક આ લોકોએ સરકાર સમક્ષ આંદોલન કરવાની ચીમકીઓ આપેલી હતી દલિત સમાજે, એટલે એ આંદોલનને ડામી દેવાના ભાગરૂપે પૂર આવે એની પહેલાં સરકારે પાળ બાંધી હોય એવો ઘાટ સર્જાયો છે. એટલે આનંદ ફાનંદમાં ગમે તેમ કરીને આ લોકોને ડામી દેવા માટે થઈને હાલની આ ફરિયાદ ઊભી કરવામાં આવી હોય એવું પ્રથમ દર્શનીય લાગી રહ્યું છે.
હવે આગળ તમારા તરફથી કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે આગળ રાજુ સોલંકીને વધુ જલ્દીમાં જલ્દી જામીન મળે તે માટે?
જી, એના માટે હવે તપાસ અત્યારે ચાલુ છે. તપાસ પૂર્ણ થાય અને ચાર્જશીટ આવે, ચાર્જશીટ આવ્યા બાદ આ તમામ આરોપીઓના જામીન બાબતે અમે જે કંઈ પણ છે એ લાગતી વળગતી કોર્ટમાં એ અંગે બધી પ્રોસિજરો કરશું.
રાજુ સોલંકીને કઈ જેલમાં રાખવામાં આવશે અને અંદાજે અંદાજિત કેટલો સમય હવે તેમને જેલમાં રહેવું પડી શકે છે?
અત્યારે તમામ આરોપીઓને સુરત લાજપોર જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આમાં કોઈ સમયગાળો નિશ્ચિત ન કહી શકીએ, પણ ઇન્વેસ્ટિગેશન એજન્સી પાસે નેવું દિવસથી લઈ અને એકસો એંસી દિવસ સુધીનો ઇન્વેસ્ટિગેશનનો સમયગાળો હોય છે. આમાં પ્રથમ નેવું દિવસ અને પછી પાછા ફર્ધર જો એ લોકોને જરૂર લાગે તો વધારે દિવસો માગી શકે છે. એટલે એકસો એંસી દિવસ એટલે છ મહિના સુધી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ રાખવામાં આવે અને ચાર્જશીટ કરવામાં ન આવે તો એટલો તો જેલવાસ ભોગવવો પડે અને ત્યારબાદ જામીનની તમામ પ્રોસિજરો થઈ શકે.
આપને એવું લાગી રહ્યું છે કે રાજુ સોલંકી વધુમાં વધુ જેલમાં રહે તેવા કદાચ પ્રયાસ કરવામાં આવે, એટલે કે એકસો એંસી દિવસ સુધી તેમને હજુ સુધી જેલમાં રહેવું પડે તેવી શક્યતા આપને દેખાઈ રહી છે?
અત્યારે તો એ બાબતે કંઈ કોમેન્ટ્સ ન કરી શકીએ આપણે, કારણ કે ઇન્વેસ્ટિગેશન એજન્સી છે, એ કેટલો સમય લે એનું અત્યારથી આપણે કોઈ ટાર્ગેટ ન કરી શકીએ.
અન્ય પણ વકીલ છે રાજુ સોલંકીના દિનેશભાઈ, તેમની સાથે વાત કરું. દિનેશભાઈ, શું આપને આ કેસમાં આખું લાગી રહ્યું છે? કારણ કે ગાંધીનગર પણ કૂચ કરવાની વાત હતી.
ના, એમાં તો એ લોકોએ ખુદ કાલના જ ઇન્ટરવ્યૂમાં સામાજિક લેવલે આગેવાનો બધા ભેગા થયા હતા અને એને જે પંદર તારીખનો જે ગાંધીનગર કૂચનો કાર્યક્રમ છે એ તો એ કે જે જે તે ટાઈમે ગાંધીનગરની અંદર ગૃહમંત્રીના પ્રતિનિધિના મળ્યા ત્યારે જે પંદર માંગણીમાંથી કંઈક બાર માંગણીઓ સ્વીકારેલી હતી, એટલે એ તો વાઇન્ડ અપ થઈ જ ગયું હતું. પણ એ પતી ગયા પછી યુ ટર્ન જે સરકાર તરફથી આવ્યો અને આમની ઉપર ગુજસીટોક લગાડવામાં આવી, એટલે ક્યાંક ને ક્યાંક આપણે એવું જોઈએ કે અંદરખાને આ લોકો આના બધા ડેટા ભેગા કરી રહ્યા હતા, જે ગુપ્ત રીતે હતા. એટલે આ લોકોને વાઇન્ડ અપ થાય તોય ઠીક ને ન થાય તો, અને આ લોકો પર પોલિટિકલ લેવલે પ્રેશર કરીને અને દબાવવા માટે થઈ અને બીજું કોઈ આંદોલન ઊભું ન થાય અને સરકારમાં કોઈ એની ક્યાંય ગહેરી કોઈ ગંભીર પ્રકારની અસર ન પડે એટલા માટે થઈને અત્યારે હાલમાં સરકાર કામ કરી રહ્યું પ્રથમ દ્રષ્ટિએ નજરે પડી રહ્યું છે.
ક્યારના અને કયા કયા કેસોને લઈને ગુજસીટોક દાખલ કરવામાં આવી છે?
જો આમાં શું છે, એમાં તો બે હજાર દસ વર્ષથી કન્ટિન્યુ આ લોકોના જે ગુનાઓ છે એની હિસ્ટ્રી દર્શાવવામાં આવી છે અને એમાં એમનું જે સોગંદનામું છે એમાં પણ એવું જ દર્શાવવામાં આવ્યું છે કે દસ વર્ષથી આ લોકો ગુંડાગીરી કરે છે, એની કન્ટિન્યુ ચાલુ રાખે છે બે હજાર ચોવીસ સુધી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક જૂનું બતાવે. આમ જો તો બે હજાર ઓગણીસ પછીના ગુનાઓ છે ને એ જ ગણવામાં આવે, ઓલા ગુના ધ્યાનમાં લેવામાં નહીં આવે.
આ હતા રાજુ સોલંકી અને તેમના સહિત જે ચાર આરોપીઓ છે તેમના વકીલ, તેમના દ્વારા સ્પષ્ટ છે આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે કે જે આંદોલન કરવાની વાત છે તે કરવામાં આવી હતી તેને ડામવા માટે ક્યાંક ને ક્યાંક રાજુ સોલંકી સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો તેવા આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. અત્યારે ગુજસીટોકની તપાસ માટે એકસો નેવું નેવુંથી લઈને એકસો એંસી દિવસનો સમય છે તે તપાસની એજન્સીને આપવામાં આવે છે. એટલે પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે કે રાજુ સોલંકીને હજુ નેવુંથી લઈને એકસો એંસી દિવસ એટલે કે છ મહિના સુધી રેલમાં જેલમાં રહેવું પડે તેવી અત્યારે પૂરેપૂરી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.